સુરત તથા ગુજરાતના અન્ય શહેરોના વેપારીઓને દુબઈમાં વેપાર ધંધો કરવા માટેનું લાયસન્સ ઇસ્યુ કરવા માટે રાકેઝના સિનિયર ગવર્મેન્ટ ઓફિસર સફીરા માથુર તથા રાકેઝ ઓફિસર અભિજીત પાંધે ખાસ સુરત આવી પહોંચ્યા હતા. ભારતીય લોકો સમગ્ર વિશ્વમાં વેપાર ધંધા માટે જાણીતા છે અને તેમાં ખાસ કરીને ગુજરાત અને સુરતના લોકો વધારે જોવા મળે છે. આથી દુબઈ સરકાર પણ ભારતીય લોકોને દુબઈમાં વેપાર ધંધો કરવા માટે આવે તેવા ઉદ્દેશ્ય સાથે દુબઈની રસ-અલ-ખેમા ઈકોનોમી ઝોન એટલે કે રાકેઝ ગવર્મેન્ટે સુરતના મંત્ર જનરલ ટ્રેડિંગ એલએલસીની ઓથોરાઇઝ રેફરલ પાર્ટનર તરીકે નિમણૂક કરી છે. રાકેઝના ઓથોરાઇઝ રેફરલ પાર્ટનર તેમજ મંત્ર જનરલ ટ્રેડિંગ એલએલસીના ડાયરેક્ટર તથા સુરતના યુવા બિઝનેસમેન વિકુંજ આંબલિયાના જણાવ્યું હતું કે સુરતમાં યોજાયેલા યાર્ન એક્સપોમાં રાકેઝનો સ્ટોલ મુકાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રાકેઝ સ્ટોલની મુલાકાત લીધી હતી. જેથી લોકો આ બાબતે વધુ વિગતવાર માહિતી મેળવવા ઈચ્છતા હોય તેઓની વાતને ધ્યાનમાં રાખી ઓગસ્ટ મહિનામાં એક નિઃશુલ્ક સેમિનારનું આયોજન પણ કર્યું હતું, જેમાં ગુજરાતના 200થી વધુ વેપારીઓ આ સેમિનારમાં જોડાયા હતા. અને આ સેમિનારમાં દુબઈના વેપાર ધંધો કરવા ઈચ્છતા વેપારીઓ કોઈપણ પ્રકારના એજન્ટ રાખ્યા વગર ત્યાંની રાકેઝ ગવર્મેન્ટ સાથે કેવી રીતે જોડાઈ શકે તે અંગેની માહિતી પણ આપવામાં આવી હતી. જેને લઈને રાકેઝના સિનિયર ગવર્મેન્ટ ઓફિસર સફીરા માથુર અને રાકેઝના ઓફિસર અભિજીત પાંદ્રે સુરત આવ્યા છે અને સુરતમાં 18થી 20 સપ્ટેમ્બર સુધી સુરતમાં રોકાણ કરેલી હોટલ એમોર ખાતે ગુજરાતના વેપારીઓ સાથે એક સેમિનારનું આયોજન કર્યું છે, જેમાં રાકેઝના ડાયરેક્ટર મુસ્તુફા શેખર પણ લાઈવ કોલથી જોડાશે. ત્યારબાદ 19 અને 20 સપ્ટેમ્બર 2 દિવસ સુધી દુબઈની સેમિનારનું આયોજન કર્યું છે.
मेरा नाम अभिजीत पंडारे है। मैं राकेज़ गवर्नमेंट, मतलब रसल खैमा इकोनॉमिक जोन अथॉरिटी में एज ए गवर्नमेंट ऑफिसर हूँ और यहाँ पे हम अमूर होटल में आए हैं कि जो सेमिनार है हमारा 6 बजे से।
जो लाइसेंस लेना चाहते हैं दुबई के, इसके लिए क्या संदेश है?
लाइसेंस लेना चाहते हैं जो दुबई में, आप यहाँ पे आ सकते हो, हमारे साथ अभी आज सेमिनार में जुड़ सकते हो। इसके अलावा हम और 2 दिन यहाँ पे रहेंगे। आप वन ऑन वन सेशन करके आपको licence related, visa related, bank account related आपको जो भी क्वेरीज है, हमसे जुड़ के रजिस्टर कर सकते हो।
यहीं होटल में आना पड़ेगा?
यहीं होटल में आना पड़ेगा। अगर आपको चाहिए तो हम यहीं पे अवेलेबल है नेक्स्ट 2 दिन। अगर आपको और भी कुछ मतलब जानकारी चाहिए तो आप हमारे एक रेफरल पार्टनर है यहाँ पे, मंत्रा जनरल ट्रेडिंग विकुंज, उनसे भी बात करके, वो ऑथोराइज रेफरल पार्टनर है, आप उनसे भी जानकारी ले सकते हो।
My name is Muhannad. We are from Ras Al Khaimah Rakez, the government authority, Rakez, Ras Al Khaimah Economic Zone, and we are encourage you, support you, and help you to open and business setup company in UAE, Ras Al Khaimah. Thank you, thank you very much.